નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા બારસો પંચોતેરથી પંદરસો એકવીસ, ભેસાણા એક હજારથી પંદરસો છાસઠ, મોરબી એક હજાર એકથી તેરસો એકાવન, રાજકોટ તેરસો પચાસથી પંદરસો ચુમ્માલીસ, જેતપુર સાતસો ચાલીસથી પંદરસો એક, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો દસ, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો અગિયાર, અમરેલી આઠસો છેતાલીસથી પંદરસો એકાવન, ઉપલેટા તેરસો પચાસથી ચૌદસો પાસઠ, હળવદ બારસોથી પંદરસો અઢાર, બાબરા અગિયારસોથી પંદરસો અડતાલીસ, તળાજા નવસો સાહીઠથી ચૌદસો બાવીસ, જામનગર અગિયારસોથી ચૌદસો સિત્તેર, ગોંડલ અગિયારસો એકતાલીસથી ચૌદસો છન્નું, ભાવનગર એક હજારથી ચૌદસો ચુમ્મોતેર, વિજાપુર ચૌદસો પંચ્યાસીથી ચૌદસો પંચ્યાસી, બોટાદ તેરસો સિત્તેરથી પંદરસો ચુમ્મોતેર, વિસનગર અગિયારસો અગિયારથી પંદરસો બોતેર, જસદણ તેરસો પચાસથી પંદરસો સાઠ.